ટપ્પુ, અલ્યા તું તો કહેતો હતો કે જીગો ને વનરાજ ની બધા પતંગ સગાવે છે, તો તો કોઈ પતંગ જ નહીં સગાવતું.
હા, તું ગોડો છે લે.
શમ
અલે આપણે પતંગ ચગાવીએ ને એટલે જોઈ બસે આવશી.
એવું?
તાન તું ખાલી ચગાય
હા
જો ખાલી.
અલ્યા છોટું,
હા જીગા,
અલ્યા આ તો પેલા પતંગ દેખોણા ઘેર રહીને એટલા આવ્યો હું. ટપ્પુ
હા જીગા,
ચાલ ના આલ્યા તઈ.
અલે હાલ જાય છોટો. હું નતો કહેતો કે જીગો ને આવશી,
અરે હું વાટ જ જોઈ તો ક્યાંનો પતંગ સગ્યું.
અને જીગા તમે એક જ પતંગ લઈને આવ્યો?
અલ્યા એક તો ઘણો થઈ ગયો પતંગ હું
પણ જીગો આટો દોઈ લાવ્યો છે પણ
તાણ.
જીગા અમારે કોઈ નક્કી જ નહીં જતું રહે તો તાન એટલે તમે પતંગ લઈને આવ્યા.
કેમ?
એટલે આ જીગો તો જીગો શીખર શાવડે પાલા કે નહીં? એટલે જીગા, એટલે જબર ફિરકી લાવ્યો એટલે તું તો.
અલ્યા વનરાજ બોલ. તાણ
એટલે એટલે જીગા, એટલે આ ભાઈ શર્ટે પાલકી આ જોજે, મારા પતંગ આ બહાર ભરાઈ રહ્યું, ફાટી ગયું.
હા ભરાઈ રહ્યું એમ?
હવે થોડી શર્ટે પાલકી. એટલે એટલે ફાટી જાવ લે.
અલ્યા નહીં ફાટે ભાઈ એમ કોઈ. એટલે કોણ છેવટે જો આ
અલે આ આવું પરી લે.
છી આ છેવટે.
ઓ ખાલી લેજે તું, અધ્યાજી ના કરતી લે.
અરે આ વનરાજ એ છેવટે તો મારી છે.
અલ્યા પણ એટલે પણ મારી વાત ખબર, તમે તાર જેવા ટપ છે એટલે તા પણ માગવા આવ્યો.
આ પેલા આ છોટું એ પહાડ મારતો તા. હા પણ હું નહીં હાલતો કોઈને,
અરે બકાય નહીં યાર.
બકાતો નહીં. આ ઓહન પૂછે બા ટપ્પુનો છોટું બધા નિવાને નહીં હાલતું,
હા તો ખાલી કટકો શર્ટ પાલ દે કુ.
કટકોય ના મળવા જો
એટલે ભાઈ ના હોય તો કોઈ નહીં, તમારા ઉપર હું કોઈ સાપ મારી છે.
તો નહીં ઓમે નહીં. આજે પણ સાપ ના માર્યો હોય તો
અમે બીજા પાંચ શર્ટ ટેપ લેવા જવું.
આજે બીજો જ જજો.
આ હેડે અમે તો હાલો ચાલતી થોડી થોડી.
આ જો નહીં મળે અમારું કોઈ જો સાપ મારી છે.
અલે આવો.
એટલે છેવટે તમે લાવતા નહીં, એમને મફતથી લેવા આવી જો તો
અલ્યા ભાઈ બસ અમે.
સારું જો બીજે.
અલે ટપ્પુ, અલે આ શર્ટ ટેપ લાવજે, મારા પતંગ આટલો પાટી ગયો છે, હોધીને આલુ તમે પાછી.
અલે નહીં આલવી જા, નહીં આલવી.
શું કીધું? લાયક લે શર્ટ ટેપ, લાયક શર્ટ ટેપ, લાયક લે, લાયક લે શર્ટ ટેપ જલ્દી.
અલે પણ હું ચલે નહીં આલવી જા. અલે પણ નહીં
સાચું કીધું ને?
નહીં લે, પણ સાચી વાત છે.
સાચું કીધું ને?
આ જીગા પણ હતી,
તું પછી હું લે એમ કીધું લે, તારે કોઈ હોટી માર કોઈ છે મારા હાથની.
જીગા પણ હતી જા.
જીગો હાલતો નહીં શર્ટ ટેપ પછી ના. અરે આ Chotu, એટલે આ લાગી સેલો ટેપ લાગી આપો.
નહીં વનરાજ, નહીં ચાલો ટેપ જ સાચું કહું છું.
હું સાચું કે લે જબ્બર સર પતંગ તો.
તને જબરદસ્ત આવો પર પતે.
હા વાંધો નહીં, હું બીજું પતંગ સર આવશું.
એ આપણે જીગા રહી જા કે જા.
અરે જીગો સેલો ટેપ નહીં આવતો એને શું કરું? વાંધો નહીં, હું હું બીજો જ પતંગ ચડાવવો પડશે.
ઉતરાણ આવે ને એટલે સેલો ટેપ તો લાવતા જ નહીં અને બીજો પાન ખોળે છે. પણ હું તો સેલો ટેપ હાલવાનો જ નહીં. ગમે તેમ હકી રહ્યો, ગમે તેટલું કહેતો તો સેલો ટેપ તો નહીં જ મળવાની. એ તો લાભ બી પડે ભાઈ, વધુ હોય તો. અમે જે ફટ દઈને લાવી દીધી સેલો ટેપ અને એના બધા પાન ખોળતા ફરે છે, પણ કોઈ ના હાલે ભાઈ. એ તો હવને લાભ બી પડે સેલો ટેપ. લે એ
લે
ભાઈ, એ વાય લે,
શું છે કે
આ પતંગ જો આવું કર્યું,
એટલે તું એ ફાડ નાખ્યું.
આવું
અરે એ બોલ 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 બોલ, શું થયું?
આવું કર્યું, પતંગ ને ફાડી નાખ્યું. લે
મેં ફાડ નાખ.
અલે પેલી સેલો ટેપ ના લીધો, પતંગ ફાડી નાખવાનું
એટલે જો જીગા, હું બધા પતંગ ફાડ્યો નહીં.
તો આવું કર્યું તાણે.
એટલે ભાઈ મને હું ખબર
પણ પાછળ ઓર રાખવી પડે ભાઈ. હું બેઠો તો આ આટલા તો બેઠો તો આ પેલી સેલો ટેપ નું કર્યું.
શું કેમ બેઠો તું? અલ્યા ભાઈ હું તો પતંગ ચગાવતો ચગાવતો પાછળ આવે, પણ તારા શેઠું બેહવું પડે કે હું લે વચ્ચે બેઠો તો તું.
આમ તું પતંગ લાય તો હું એક જ પતંગ લઈને આવ્યો તો.
લે મારા પાસે કને એક પતંગ છે ને.
જોવાન રાજે તું પતંગ લાય વેડ.
અલ્યા પણ મારા પાસે મશીનથી એક પતંગ છે, એમાં તું એવું લે આમ કરી રહ્યો.
એટલે આ જો હું એક પતંગ લઈને આવ્યો તો ને હમું તો ફાટી ગયું.
પણ તારા વચ્ચે ના બેહાય લે, તું એ ગોડો છું.
એટલે આ પેણ જ બેઠો તો તું આવી ગણ.
હું નહીં આવી લે, બંધ થા તું.
પતંગ હાલો તક નહીં હાલવું?
પતંગ નહીં લે માપાને.
આરો પતંગ
અલ્યા ભાઈ પતંગ નહીં જીકા માપાન બીજા. લે એ
લે ભાઈ, મારો પતંગ ફાડ.
હું લે ફાવલે માં પતંગ મેં મેં તારા પતંગ ભૂલથી ફાટી ગયો. લે તે હાથે માં પતંગ ફાડ્યો. લે
અલા એ
એટલે પતંગ પતંગ ફાડી નાખ્યું તી
અલ્યા ફિરકી મેલ્યો હમણાં.
તો માર પણ માર પણ ફિરકી છે હેડ.
એ અલા જીગા, અલા લડશો નહીં લે.
અલ્યા પણ તારા પતંગ ભૂલથી ફાટી ગયો છે. લે ઝાક લે ઓછી.
એ તું આગો,
અલા લડશો નહીં.
તું આગો ના લે હાલ.
શું છે તારે?
પતંગ ને ફાડી નાખ્યું લે,
અલ્યા પણ કીધું જ ખરા, ભૂલથી પતંગ ફાટ.
પતંગ ને ફાડી નાખ્યો.
અલ્યા ભૂલથી પતંગ ફાટી ગયો છે.
હા તો આમ તારો પતંગ ફાટી ગયો.
એ જીગા, એ
તે હાથે કેમ પતંગ ફાડ્યો છે મારો?
આવ્યો વળી પતંગ એક જ લાવ્યો તો ફાડી નાખ્યો છે.
તું એ આવ્યું માં.
અરે જીગા, લે
હા
અલ્યા અમે કોઈ પૈસાથી લાવ્યા છે પતંગ.
તે અમે કોઈ નહીં મફત લાયા.
મામા પતંગ કોઈ લઈ જા, લડશો ને લે.
આમાં પતંગ એક લાવ્યો તો એમાં ફાડી નાખ્યું.
ખરેખર જીગા તમે લાફા મેલ્યા હોય ને પણ તમામ ભારે પડશે.
તું તાર તારાથી થાય ને એ કરી લે. પતંગ ફાડી નાખ્યું તો એક લાવ્યો તો એ.
જીગા, આ પૈ લે ચાલે,
હા, અલા ટપ્પુ હાલજે એક પતંગ.
આ લે જાય. અરે
ખા ખા જીગા તું હું
અલ્યા ટપ્પુ, અલ્યા પતંગ ના લ્યો પણ પેલા વનરાજે ફાડી નાખ્યો પતંગ એટલા લે.
હા, અલા પણ જીગા લડવા ના હોય લે,
અરે આ પણ પેલા વનરાજે પછી હાથે કઈ પતંગ ફાડી નાખેલો છે લ્યા.
ઉતર્યા સાથે પતંગ તો ફાટે.
એટલે પેલી સેલો ટેપ ના લીક મી એ ઈમો લાગજીને ફાડી નાખેલો છે.
હા, વના તો જોવું પડે કે તો પાછળ.
અલ્યા જોયા વગર આવી ગયો.
અલે જીગા, બેટા ફિરકી ભઈ નાખી.
અલે
હઈ જીગા, હઈ હઈ.
અલે લે લે તારી
લે તાર ફિરકી બસ, આમાં શાંતિ થઈ ને તને.
અલે એ, અલે જીગા લડે નહીં. અલે ના,
તેમને ફિરકી જેમ ફિરકી જેમ ભાઈ નાખી દે.
અલે લડશે ને. અલે જીગા,
અલે બોલા ફિરકી જેમ ભાઈ નાખી લે.
અલ્યા તું એમાં પતંગ લે બહાર નાખે.
ફિરકી જેમ ભાઈ નાખી. હા, ફિરકી જેમ ભાઈ નાખી.
એ જીગા રાડો લે.
પેલી સેલો ટેપ ના લી એટલે ફિરકી ફિરકી ભાઈ નાખવાય.
અલે પણ
અલે ફિરકી જેમ ભાઈ. અલે
આઈ જા, આઈ જા, આઈ જા.
અલે એ એટલે વરના જા, હું કરો છો લે બે જણા તમે?
લાલબા આ કરો તમે.
લાલબા તમે લાવો, હું ઢોકું પેલા નું.
અલ્યા ઉતરણ તો તમે જ કરો ના ના. અલે તો અલે એ લડશો ને એટલે પણ આ બધું હું નાટક ચાલ્યું તમે?
ફિરકી જેમ
આ અરે જીગો લાલબા હેર્યો.
અલે હું જીગો જીગો અને આ હું કર્યું લે બધું?
આ જીગાઈ ચાલુ કરી દે બધું.
અલે
એ લાલબા વાને ફિરકી ભાઈ નાખી વાને.
ભલે આ ઝઘડો સહ ન તમારે બેવાન
આ ફિરકી આ ભાઈ નાખી. આ લાલબા દોયડી કેટલી બગાડી મારી આ વનરાજી.
કને ભાઈ નાખી? ઓલે આ ફિરકી ભાઈ નાખી લે.
પણ લાલબા હું એમના ફિરકી નહીં ભાઈ નાખી.
આ મફત આવે છે લે. આ ત્રણસો રૂપિયાનું ફિરકું હોય છે ઓનું.
પણ લાલબા હું એમના ફિરકી નહીં ભાઈ નાખી ની.
ઓ લાલબા,
તાણ
લાલબા આમ છે ને માર આમ પતંગ સગાતો સગાતો પાછળ ગયો ને એને બેઠો હતો. આમાં ભૂલથી માર ઇન પતંગ માથે ફાટી ગયો.
તે
આમાં એને લાલબા મારો પતંગ ફાડી નાખ્યો, મને મારે જબરજસ્ત.
પણ લાલબા હું પાછળ બેઠો તો એને જોવું ના પડે કે પેલો ભાઈ બેઠો છે પાછળ.
અલ્યા પણ તારા એનો પતંગ હું ફાડી કાઢવો પડે? ભૂલથી ફાટી જાય બીજો માગી લેવો તો પતંગ.
પણ ના પાડતો તો નતો હાલતો પતંગ.
પણ લાલબા ભૂલથી ફાટી ગયો, હું એવું કરું?
આ જોજે આ શું કર્યું આ બધું આ.
આમ લાલબા મારે આટલી દોયડી હતી.
આમાં વચ્ચે બેઠેલો મને કે પાછો
તું ના પૈસા દે ફટાફટ હટજે.
હું તો ના હાલું લાલબા, હું એને લાલબા જબરજસ્ત મને માર્યો તો પાછો, અને એને મને મારે પાછો હું તો ફિરકી બાકી છે નહીં.
તો
અલ્યા પણ પતંગ થી ફાડ્યો એટલે એને ફાડી એમાં.
પણ ફાડ્યો નહીં લાલબા, જો મારાથી પતંગ એનો ભૂલથી ફાટી ગયો છે અને એને પતંગ મારો હાથે કઈ ફાડ્યો છે.
અલ્યા પણ પતંગ ફાટી ગઈ, માં ફિરકી જો ભાઈ નાખવાની આવતી હતી.
મારો પતંગ ફાડ્યો તો એને મને મારે છે લાલબા.
હવે આ ઓછામાં પૂરતી બસો ત્રણસો રૂપિયા ફિરકી છે.
તો લાલબા હું કરું હોય તો પૈસા પૈસા નહીં મારો લાલબા, તો હું લે આલું.
તું તું ફટાફટ પૈસા આલ જીગાને.
અને આ તો બોરનું ફિરકું લઈને આવ્યો તો ચગાવવા.
પૈસા નહીં હાલવા એમ
અલે પણ પોરે મફત નહીં લાવ્યો ગીર્યો કે
નહીં હાલવા જા
તો લાલભાઈ કોમ કરવા તા, એની ફિરકી હું ભાઈ કાઢું, પૈસા ના હાલવા હોય તો
ભાઈ નાખજા, આટું વળી જાય તારે.
શું આવી?
ભાઈ, ના જા.
હા લાલભાઈ ફિરકી લાવરાવો મને હેડો.
શું આમ હું તો લાયા જ નહીં પતંગ ચગાવવા.
લઈ આવ્યો છું તું
અલે વંદરાજ પૈસા આલ દે, આચું કોઈ પૈસા આલ દે જીગાન.
જીગાની તો કંટાળી દીધી લે.
જો નકર ફિરકી હું ભાઈ નાખ્યું ને કે તારી જો
ભાવ લાલબા જુઓ, અને આજે કે મારા પતંગ ફાડે તો પછી મને માર્યો છે નહીં લાલબા.
અલે પણ મારે વાત સાચી છે, પણ તમે બેનમાં પહાડ ના પૂછો, ફિરકી ફિરકી શું ભાગવાન આવતું તું લે.
એ કોમ કરવા તો ફિરકી લેતા લેવાની જો કશે
આ અરે ને એ પૈસા નહીં લે, ઉભા રહો ઉભા લાલબા લે.
સો રૂપિયા.
અલે સો રૂપિયામાં કશું ના આવે અત્યારે.
અરે લાલબા આ તો તમે સોરી, આ તો જોજો અમે તો અડધું દોર્યું નહીં આ તો, અને
અલ્યા
અલે અડધી દોયડી નહીં પણ તો ફિરકીને ખોખું લેવા જોઈએ ને તો બજારમાં પચાસ રૂપિયા થાય છે.
આ પોરનું છે. ત્રીસ રૂપિયા લાલબા એ ગોકું મારી રહ્યો છે.
અલ્યા નવી દોયડી છે,
તો જો ત્રીસ રૂપિયામાં ખોખું આવતું હોય ને તો તું મને લઈ આવજે, પણ જીગાના ફિરકીના પૈસા આલ દે તું.
લે જીગા,
સો રૂપિયા ના ચાલે લે.
આ તો પાછા પાછું ઓછા આલ દ્યો લેતા ને.
અલે દોઢસો રૂપિયા ના હોય, આખે બસો રૂપિયા તો હાલવા પડે.
અરે એમ નહીં લાલબા, તો તાન ત્રણસો ફિરકી લાવે તો બસ હું અડધી કિંમત આલું એને કોઈ.
હા તો માં પૈસા નહીં લે, હું ફિરકી ભાઈ નાખું.
પણ તારે
શું થઈ ફિરકી?
પણ લાલબા અમે જોવો કે મારી વાત તો આપણો આમ દોરી બને, આ દોરી તૂટી જાય ને એની હું ગટ્ટો બની આલું એનું.
હા અલે પણ આ ગટુ બને એવું છે જોજે.
તો કીધું જ ખરા તાર, હું આનો સો રૂપિયા આલ દઉં તાને.
બસો રૂપિયા લાય.
મારી વાત સાંભળ જીગા, બસો રૂપિયા નહીં પણ વનરા તને દોઢસો રૂપિયા હાલ દે, બરોબર? કારણ કે
ના દોઢસો નહીં, હું એની ફિરકી ભાઈ નાખ્યું.
અલે હવે લડવાનું ના હોય, હવે ફિરકી જોતી
હા તો ક્યાં બસો રૂપિયા દે તા?
દોઢસો રૂપિયા કીધું ને.
હવે પચાસમાં લાલબા તાર મારા દોયડી ના
અરે ના લેવું તો કોઈ અમે ત્યાં લે
હા તે મારા પાસેથી બસો રૂપિયા હાલ દી, વનરાજ પાસેથી નહીં લેવા પૈસા, બરોબર ને?
ખોખું એના પાસેથી લેવાના, તમારા પાસેથી.
તો પછી લઈ લે એટલે દોઢસો રૂપિયા.
લાલબા પણ દોઢસો મને નહીં પહોંચતા ફિરકી દોયડી ને
ભલે વનરાજ
લાલબા, હું તો ઘેર છું.
મારું કરવાનું.
ઘેર નહીં તો પેલા પૈસા સો રૂપિયા હાલ, પચાસ રૂપિયા જાણે હાલે.
લે લે પચાસ રૂપિયા ઓછા આલ દે ને, એ ગામમાં આવે એટલે.
જીગા લઈ લે, લે લે સો રૂપિયા પકડ ને પચાસ રૂપિયા તને મળી જાય, બરોબર ને? એટલે આ રીતના ઉત્તરાયણમાં આ રીતના ઝઘડા ના કરવાના હોય.
અરે લાલબા મને મને મારવાનું ચાલુ કર્યું, મને એવો જબરજસ્ત
પણ
પણ
મારે હજી તક દુખાય છે.
પતંગ ભાઈ પતંગ ફાડી નાખ્યો તીને.
એટલે જાનું હોય યાર
અલે પણ તારે જોઈને સગાવવું પડે પતંગ, પેલા ધ્યાન રાખતા નહીં. અલે જીગા તું એ હોય એમને મળવા વળગી પડ્યું છે.
પણ લાલબા મેં એક પતંગ લઈને આવ્યો તો મશીનથી વધી વધી જગાવતો એમાં
ભલે હવે પાન નતા આમ પાર્ટી માગી લેવો તો પતંગ એક.
પછી તો એવા જગા લાયા હોય.
આગળ લે.
હેડો હવે ઘેર નહીં સગાવું જ નહીં, હેડજો ઘેર લઈ લે, લે લઈ લે બધું.
આ તો હું ઘેર લઈ ગયો, મારખું કઈ ગટુ બનાવે તાણે.
ના ના પતંગ સગાવાળા થઈ ગયા છે તે. એટલે લઈ લે, પકડ લે છોટું, પકડ પતંગ
આ તો લાલભા મારા નહીં.
કના છે, લઈ લે ટપુ.